નમસ્તે મિત્રો, મજામાં હશો? મિત્રો, કોઈકને આપેલી એક નાનકડી સ્માઇલ આપણને ખબર પણ ન પડે એ રીતે કોના કોના જીવનમાં કેવી કેવી અસરો ઊભી કરતી હોય એ વિશેની એક નાનકડી વાર્તા સોશિયલ મીડિયામાંથી મળી પ્રસ્તુત છે. એક હોટલના વેઇટરે એક ગ્રાહકને સવારના પહોરમાં સ્માઇલ સાથે ચાનો કપ ધર્યો. વેઇટરના સ્માઇલે કમાલ કરી. પેલા ગ્રાહકનું જીવન સાવ સૂનું હતું, પરંતુ એમાં જાણે નવપલ્લિત શાખાઓ ફૂટી. એ ગ્રાહકે ખુશ થઈને પચાસ રૂપિયાની ટીપ મૂકી. વેઇટરને સ્માઇલના બદલામાં આવી બક્ષિસની કલ્પના નહોતી. એણે પણ ખુશ થઈને વીસ રૂપિયા એક ભિખારીના હાથમાં મૂકી દીધા. સવાર સવારમાં વીસ રૂપિયા મળશે એવી કલ્પના તો એ ભિખારીને ક્યાંથી હોય? એ ખુશખુશાલ થઈ ગયો. કાલની ભૂખી ને ભૂખી સૂઈ ગયેલી એની માને મળવા દોડ્યો. રસ્તામાં ભરપૂર અવરજવરવાળા રોડ ઉપર નાનકડા ગલુડિયાને પરવા કર્યા વિના એણે ઉપાડી લીધું અને પ્રેમથી માથે હાથ ફેરવ્યો. આ દ્રશ્ય મોંઘી દાટ કારમાં બેઠેલા એક અતિ શ્રીમંતે જોયું. એને થયું કે જેની સાથે કોઈ જ સંબંધ નથી એવા ગલુડિયાને પણ પ્રેમ કરનારા ભિખારી ક્યાં ઓછો ધનવાન છે, અને મારી પાછળ દોડધામ કરનારા મારા કંપનીના મજૂરો, મારો ડ્રાઈવર, મારો પરિવાર, એ બધાની ઉપેક્ષા કરનાર હું શ્રીમંત કહેવાઉં? એ શ્રીમંતે ખુશ થઈને ગાડીના ડ્રાઈવરને અને કંપનીના બધા માણસોને હજાર હજાર રૂપિયાની બક્ષિસ આપી. શેઠના ખુશખુશાલ સ્નેહભીના ચહેરે મળેલા હજાર રૂપિયા લઈને ડ્રાઈવર ખુશ થઈ ગયો અને પોતાના પરિવારને લઈને બીચ પર ફરવા ગયો. આજે ડ્રાઈવર ખૂબ જ ખુશ હતો. જેવો એ ગાડીમાંથી ઉતર્યો ત્યાં એક યુવાન ઊભો હતો. બંનેની આંખો મળી અને પેલો યુવાન દરિયાથી વિરુદ્ધ પરત ચાલવા માંડ્યો. ડ્રાઈવરે પૂછ્યું, કોણ છો તમે? અચાનક પાછા કેમ વળ્યા? એ અજાણ્યા યુવકે ઉત્તર આપ્યો કે ભાઈ, હું જિંદગીથી હતાશ થયેલો એક વ્યક્તિ છું, તેમજ આપઘાત કરવા આવેલો. પણ મેં સંકલ્પ કરેલો કે મને કોઈ માણસના મુખ ઉપર સ્માઇલ દેખાશે તો આપઘાત નહીં કરું. તમારી ખુશીઓએ મારી જિંદગી બચાવી છે. Thank you.
આમ આપણા ચહેરા પરનું એક સ્માઇલ અનેકોના જીવનમાં કેટલી કેટલી ખુશીઓ સર્જી શકે છે એની તો આપણને કલ્પનાય કેવી રીતે હોય? ક્યાં છીએ આપણે? જે આપણા હાથમાં જ નથી એવા ભવિષ્યની ખોટી કલ્પનાઓ કરીને જીવનમાંથી ખુશીઓને ખોઈ બેઠા છીએ આપણે. એટલે જ દરેક ક્ષણે ખુશ રહેતા શીખીએ. જિંદગી તો રોજ મને શીખવે છે કે જીવતા શીખ. એક સાંધતા તેર તૂટશે, પણ સીવતા શીખ. માટે જ મન ભરીને જીવો, મનમાં ભરીને નહીં. મિત્રો, કેવી લાગી આ વાર્તા અને એમાંથી મળેલી શીખ? જો તમને ગમતી હોય આવી વાર્તાઓ અને એમાંથી સારું સારું શીખવાનું, તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you, thank you, thank you. અસ્તુ.